પોલીસ જે કઈ અધિકારીઓ છે એ માફિયાઓ માટે કામ કરતા હોય એવી રીતે વર્તન વ્યવહાર કરે છે છાવરે છે આજે દોસ્તો અમે વિસાવદરના પોલીસ સ્ટેશને બેઠા છીએ આ બાપા છે એમની ઉંમર જોઈ લો કઈ નજીક થી બતાવો બાપાની ઉંમર જોઈ લો વિસાવદરના અંદાજે જાહેર થયા મુજબ પાંચ ગામ અને હજુ જેની જાહેરાત નથી થઈ પરંતુ નાના મોટા ફોન આવી રહ્યા છે ડરતા ડરતા એવા વીસ ગામમાં સરકારી અનાજની ચોરી થઈ છે ઓછામાં ઓછા બે થી ત્રણ કરોડ રૂપિયાના સરકારી અનાજની ચોરી વિસાવદર માંથી થઈ છે અમે અહીંયા પોલીસ સ્ટેશને એફઆઈઆર લખાવા આવ્યા છે તો પોલીસ જે કઈ અધિકારીઓ છે એ માફિયાઓ માટે કામ કરતા હોય એવી રીતે વર્તન વ્યવહાર કરે છે છાવરે છે તપાસ કરું છું ચેક કરું છું કેટલો જથ્થો ગયો ક્યાંથી પૂરી દેવાની વિરુદ્ધમાં ફરિયાદ લખવા ધારાસભ્ય પોતે આવે તો ફરિયાદ નહીં લખવાની વિસાવદર પંથકના લગભગ તમામ ગામડામાં ગરીબ માણસોને જે સરકારી અનાજનો જથ્થો મળે છે મજૂરી કરતા માણસ હોય છેવાડાના માણસ હોય ગરીબ માણસ હોય એને બે પાંચ કિલો ઘઉં ચોખા મળવા પાત્ર છે આ જથ્થાની પણ અહીંના વિસાવદરના સત્તા પક્ષના સમર્થનથી ગુંડા માથાભારે તત્વો જે છે એ ચોરી કરી જાય છે હરેશભાઈ આખી વાત આ બાજુ ફરી જાવ આખી વાત કરો એટલે આવતી જશે આ બાજુ ફરીને કહો આખી હું ઘટના છે આખી ઘટના એવી છે કે વિસાવદરમાં અનાજ ચોરી ઘણો ટાઈમથી થાય છે પણ પોલીસને ખબર છે મામલતદારને ખબર છે બધાને ખબર છે કે આ ચોરી થાય છે લોકો સુધી નથી પહોંચતું પણ આ બધા કાન આડા કાન કરે છે આજે એવો બનાવ બીનો કે હું છેલ્લા પંદર દિવસ થી રેકી કરતો હતો કે માલ આવે છે કે કેમ પણ આજે પેહલી તારીખ આજ દિવસ સુધી કોઈ ગામમાં માલ આવ્યો નહી આ લોકોએ શું કર્યું સોળ તારીખે ગઈ સોળ તારીખે આગલી સોળ તારીખ જૂન ચૂંટણી પેલા લોકોને મેસેજ નાખી દીધો કે તમને માલ મળી ગયો આવો મેસેજ બધાને જતો રહ્યો છે પણ માલ ખરેખર નથી મળ્યો જૂન મહિનાનો હા અને મામલતદાર માંથી એવું જાણવા મળ્યું છે કે છઠ્ઠા અને સાતમા મહિનાનો માલ એક સાથે આપી દેવામાં આવ્યો તો છઠ્ઠા મહિનામાં બે મહિનાનો ભેગો માલ એટલે આ ચોર લોકો એ શું કર્યું કે આ ગરીબ જનતા ગરીબ માણસો પાછી અંગૂઠો લઈ લીધો અને માલ મન આવે એમ બે કિલો પાંચ કિલો આપી દીધો અને બે બે મહિનાનો ઉધારી દીધો એટલે આ મોટો જથ્થો ગમે ને ગાયબ થયો છે આખા વિસાવદર ભેસાણ અને બધી જ જગ્યાએ બે મહિનાનું અનાજ સરકાર તરફથી આવ્યું છઠ્ઠા મહિનાનું અને સાતમાનું એટલે કે જૂન જુલાઈનું બે મહિનાનું એક સાથે અનાજ આવ્યું આ વિસાવદરની અંદર રહેલા ભેસાણમાં રહેલા ભાજપ સમર્થિત ગુંડાઓએ એવું કામ કર્યું કેટલાક ડીલરોને દબાવ્યા બધા ડીલરો ખરાબ નથી મેં પણ વ્યક્તિગત રીતે જાણકારી મેળવી એફપીએસના ડીલરો સસ્તા અનાજની દુકાનના જે ડીલરો છે એ પણ ઘણા સારા માણસો કેટલાક લોકો છે એમને પણ ગુંડાએ ધાકધમકી મારી અને ઘટના એવી બની છે કે બે મહિનાનું અનાજ સરકારમાંથી આવ્યું એટલે જે ગરીબ માણસ હોય બીપીએલ કાર્ડ ધરાવતો હોય કે અંત્યોદય કાર્ડ ધરાવતો હોય એને ઓછામાં ઓછું પચાસ કિલો કરતાં પણ વધુ અનાજ મળવાપાત્ર છે ગુંડાઓએ એવું કર્યું કે પાંચ પાંચ દસ દસ કિલો અનાજ આપી દીધું બંને મહિનાનો અંગૂઠો લઈ લીધો અંગૂઠો લીધા પછી દસ કિલો અનાજ આપ્યું અને વ્યક્તિ દીઠ અથવા કૂપન દીઠ વધારાનું તમામ અનાજ જે છે એ બારોબાર વેચી માર્યું છે આવી રીતે ઓછામાં ઓછો ચાર થી પાંચ કરોડ રૂપિયાનો અંદાજિત કૌભાંડ આ આખા પંથકની અંદર ગુંડાઓએ કર્યું છે એ હવે સ્પષ્ટ થઈ ચૂક્યું છે ગામડામાં અનેક ગામડામાં અમે ફોન કર્યા તો કોઈને પણ અનાજ મળેલ નથી બે મહિનાનું ભેગું ડીલરો સાથે વાત કરી તો કેટલાક ડીલરોએ જાહેરમાં આવવાની ના પાડી ડરના માર્યા પણ બાકીના લોકોએ આ વાતને કબૂલી કે હા ભાઈ અમારા ભાગ અમારે ત્યાં આવી ગુંડાઓએ ધાક ધમકી કરી તમે જો અનાજ અમને નહીં વેચો તો આવું તેવું થઈ જશે ટૂંકમાં વિસાવદર તાલુકાના ભેસાણ તાલુકાના હજારો ગરીબો જે મહેનત મજૂરી કરે છે ખેતરમાં મજૂરી કરે દાડીએ જાય છે સાવ નિરાધાર જીવન જીવે છે એમનો આધાર માત્ર ને માત્ર મજૂરી અને મજૂરીથી બે પૈસા કમાય અને સરકારી ઘઉં ચોખા લાવીને ખાય એવા લોકોના ભાગનું કરોડોનું અનાજ ગુંડાઓએ સગે વગે કરી દીધું છે બધું જગજાહેર છે છતાંય બપોરના બાર વાગ્યાથી આજે પહેલી તારીખ છે

ગુલામી કરે છે પોલીસ ખુદ આ વિસાવદરના ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ ક્યાં ગયા પોતે ગુંડાઓની ગુલામી કરે છે વિસાવદરના અનાજ માફિયાઓને પીઆઈ ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ એક એક શબ્દ શબ્દ કહી શકે એમ ગુલામી કરે છે બોલે તો ગુંડા મારે એમ છે પોલીસને અને એટલે કોઈ એફઆઈઆર નથી લખતું આ બાપાને ગુંડાઓ ધમકાવી ધમકાવીને કરોડો અનાજ એમની પાસેથી સગે વગે કરી લીધું આવડી મોટી ઉંમરના બાપા રાહત જોડીને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ મને તમે આમાંથી છૂટો કરો પાસે સમય નથી આમાં ઓગસ્ટ ને ક્યાં સ્વતંત્રતા દિવસ આવ્યો ગુલામી અધિકારીઓની ગુલામી ગુલામી તો સામાન્ય માણસ માટે આઝાદી નું મહત્વ છે આઝાદી આવી જ ક્યાં છે હજુ તો આઝાદી જ બાકી છે તો શે ની પંદરમી ઓગસ્ટ એટલે હું બધાને વિનંતી કરું છું કે ભાઈ હવે બધા લડાઈમાં સપોર્ટ આપો અહીંયા વિશાવદર ની અંદર કરોડો રૂપિયાની અનાજ ચોરી થાય છે એની અંદર પુરવઠા શાખાના માણસો ભળેલા છે, મામલતદાર ઓફિસનો સ્ટાફ ભળેલો છે, સ્થાનિક ગુંડાઓ, જેમાંથી કેટલાક લોકો ને તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોનું સમર્થન છે એવા ગુંડાવામાં ભળેલા છે અને બહુ મોટી ગેંગ છે આ અને બધી જ ગેંગ એકાબીજાને બચાવે છે. પોલીસ મામલતદારને બચાવે, મામલતદાર ગુંડાને બચાવે, ગુંડાને પાછું નેતા બચાવે, નેતાને બીજા બચાવે, આખી ગેંગ એકા બીજાને બચાવે છે. અને ગરીબ માણસના પેટનો ખોળિયો અનાજ છીનવાઈ ગયા પછી તે આ કોઈને કઈ શરમ નથી બસ બધા મોટા તો સિંઘમો બનીને ફરે છે પણ ગરીબ માણસ ઉપર સિંઘમ બનવાનું છે લાચાર માણસ ઉપર આ બધા સિંઘમ છે અનાજ માફિયા વિરુદ્ધમાં ફરિયાદ આપવા અહીંયા અમે બધા આવ્યા છે બાબા ફરિયાદી છે તો ફરિયાદ લેવાતી નથી એમની બાબા તમારે હું આખી ઘટના છે કયો હાલો મને ભાઈ ઓલા અંદર એક જણો આ જોયા હતો હું ઓલું લખવાનું શું થયું જાઓ તો ભાઈ વકીલ સાહેબ હા બાપા એ ઘટના એવી છે હું તો મારી દુકાન ચાલી વર્ષ મારી પંજા થાય બરાબર પછી ત્યાં મારે નાનો દીકરો ગુજરી ગયો ને પછી મારે મોટા દીકરા ભગવાન જે મને આવી ગયા મારી દુકાન બાજુ નો નવાણિયા નો રિટેલર છે ને એ મારી હાકી હમ એટલે એ તો રેડી વ્યવસ્થિત હાકતો બરાબર પછી મારી પાસે આનો ઉકો વ્યાસ અને આ જીતુ ભાઈ આવડો કેવો મને ત્રણ મહિના ક્યાં આ તમારા ચાર્જમાં તમે લિયોન પાછી તમને છૂટા કરતે ત્રણ મહિના નું કઈ ને એમને છૂટા કરવાનું કે આવ્યું જ નહીં હું અવાર નવાર રોયો એની પાસે પણ તો એ મને કે હમણાં થઈ જાય હમણાં થઈ જાય બે ત્રણ વાર લેખિત હોતી આપી આવ્યો લેખિત આપી દીધું બોલાવવાનું ના પડે કે ભાઈ હાલે છે એમને હાલવા દીધું નામ ને મેં હાંકે અને પછી એના એ આકે મને કઈ જીતુ ઠાકર છે એનો ઓલો જાય ઓપરેટર એને કે કેવા વાળો બે જાઓ એટલે એ જાય એટલે કે આ વિતરણ થઇ ગયું તમારું બે દિજ કે વિતરણ કે વિતરણ થઇ ગયું થઈ ગયું તો હારું બીજે હું પછી અહીંયા પાછું ઓફિસ માં કરતો કહે ને ઓફિસ માં બધા મળેલા છે ને પણ એટલે મને તો એ કઈ ખબર ન હોય સાહેબ પણ હશે ને મળેલા તો હોય જ ને તો બીજું એમ જ હોય ને તો બે મહિના નું અનાજ નથી મળ્યું ને અત્યારે ના પાડે છે પોલીસ આ બાબત ની જીતુ મહેતા કોણ છે હું તમને ઓળખાણ આપું જીતુ મહેતા ઉપર ત્રણસો ને હાથ બે વાર લાગેલી છે ત્રણસો બે એક લાગેલી છે લગભગ ત્રણસો છોતેર છે એક વખત આત્મહત્યા કરવાની આ જેતલ વર્ડ નો એક છોકરો આત્મહત્યા કરી હતી એમાં પણ એના નામ છે આખા પરિવાર નામ છે આત્મહત્યા એ છોકરો કરી ગયો એના વિરુદ્ધ ફરિયાદ થઈ પણ આટલો આ ગુંડો માણસ છે આરામ થી અને કોઈ કઈ કઈ જ નથી હતું આ એ માણસ ચોરી ગયો છે આ બધું અને આ કૌભાંડ આખું અઢી વર્ષથી ચાલે છે અને એ પોતે સસ્તા અનાજ ની દુકાનો જ ચલાવતો પણ કોઈ કારણોસર સરકારે એનું લાયસન્સ રદ કર્યું કરી દીધું ને પછી આવા લોકો ને એને પકડી લીધા કઈ નઈ જોઈએ કાઈ નઈ બધા મિત્રો ને ભાઈ ગામડે બધાને ફોન કરો બધા જેટલા જેનું જેનું અનાજ ચોરી થઈ બધાને બોલાવો ભાઈ ફોન કરો બધા પીઆઈ નહીં આવે ત્યાં સુધી એફઆઈઆર નહીં લખાય